તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
નમસ્કાર મિત્રો, ગુજરાતી મિડ ડે ડોટ કોમની યોગા શ્રેણીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું કોનાસન. કોનાસનથી કરવાથી તમારું સ્પાઇન ફ્લેક્સિબલ થાય છે, હાથ અને પગની ફ્લેક્સિબિલિટી વધે છે, હાથ અને પગનું સ્ટ્રેન્થ વધે છે અને હાથ અને પગનું કોઓર્ડિનેશન પણ વધે છે. આ આસન કોને ન કરવું જોઈએ? આ આસન જેને સિવિયર આર્થરાઇટિસ છે અથવા તો જેને પણ નજીકના ફ્યુચરમાં કોઈને પેટની સર્જરી થઈ છે અથવા સ્પાઇનની સર્જરી થઈ છે, એમને પ્રેક્ટિસ ન કરવું જોઈએ અને પ્રેગ્નન્સીમાં પણ પ્રેક્ટિસ ન કરવું જોઈએ. હવે આપણે જોઈએ આ આસન કેવી રીતે કરવાનું. આ આસન કરવા માટે બંને પગ આપણે બેથી અઢી ફીટના ડિસ્ટન્સ પર રાખશું અને પછી બેઉ હાથને સાઈડમાં શોલ્ડર લેવલ પર રાખીને જમણા હાથને ડાબા પગની પેનીમાં ટચ કરશું. ફરીથી ઉપર આવીને હવે ડાબા હાથને જમણા પગની પેનીને ટચ કરશું. રિલેક્સ. એન્ડ આ આસન કરતી વખતે એક ધ્યાન રાખવાનું છે કે આપણો ઘૂંટણ બેન્ડ ન થાય. હરિઓમ.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.